નમસ્કાર, અમારા વિશેષ કાર્યક્રમ હેલ્થ is વેલ્થમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે પ્રીતિ. દર્શક મિત્રો, આજના એપિસોડમાં વાત કરવી છે આર્થરાઇટિસ વિશે. તેના સામાન્ય લક્ષણો છે દુખાવો, કળતર, જકડાઈ જવું, હાડકું વળી જવું, ચાલતી વખતે દુખાવો થવો, ઊંઘતી વખતે દુખાવો થવો, જેના કારણે રોજિંદા જીવનના કામ કરવામાં સમસ્યા થતી હોય છે. સ્નાયુઓ સાંધાની સારી કામગીરીમાં મહત્વનું યોગદાન આપે છે, તેમજ સ્નાયુઓ વિના સાંધા હલતા નથી. જો સ્નાયુઓ નબળા હોય તો તેનાથી સાંધા પણ નબળા થાય છે અને સાંધા ઘસાવા લાગે છે, જેનાથી લોકોને ખૂબ જ સમસ્યાનો સામનો કરવાનો વારો આવી જાય છે. અને પછી આમાં એવી સ્થિતિ ઊભી થાય છે કે દર્દીને જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરાવવાની ફરજ પડે છે. ત્યારે આ જોઈન્ટ રિપ્લેસમેન્ટ છે શું, તે કોને કરાવવું જોઈએ, આ તમામ સવાલોના જવાબ સાથે અમારી સાથે ન્યૂઝ એટીન ગુજરાતીના સ્ટુડિયો પર ઉપસ્થિત છે ડોક્ટર સૌરભ ગોયલ, જેઓ senior orthopedic joint replacement surgeon છે. તેમને ચોવીસ વર્ષનો અનુભવ છે અને અત્યાર સુધીમાં અઢાર હજાર કરતા પણ વધુ રિપ્લેસમેન્ટ સર્જરી કરી ચૂક્યા છે. હાલ તેઓ સ્ટર્લિંગ હોસ્પિટલ ગુરુકુળ અને એપિક હોસ્પિટલ સાથે સંકળાયેલા છે. સર, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર મેમ.
ચર્ચાની શરૂઆત મારે આ જ સવાલથી કરવી છે કે આર્થરાઇટિસ શું છે?
આપણે સામાન્ય જે જોઈન્ટ્સ રિલેટેડ જે પ્રોબ્લેમ્સ હોય છે એને આપણે એકદમ બ્રોડ ટર્મમાં આર્થરાઇટિસ કહી શકીએ છીએ. આમ ઘણી બધી પ્રકારનું હોય છે આર્થરાઇટિસ, પણ જોઈન્ટ રિલેટેડ સમસ્યાને આપણે આર્થરાઇટિસ કહીએ છીએ.
આર્થરાઇટિસના પ્રકારો કેટલા સર, તે વિશે જણાવશો?
મોટાભાગે ત્રણ પ્રકાર હોય છે. એક તો પ્રાઇમરી ઓસ્ટિયોઆર્થરાઇટિસ કહેવાય, જેમાં જોઈન્ટ આપણે એજ રિલેટેડ, હેરિડિટરી રિલેટેડ ઘસાઈ જાય, જેને પ્રાઇમરી ઓસ્ટિયોઆર્થરાઇટિસ કહીએ. એક સેકન્ડરી ઓસ્ટિયોઆર્થરાઇટિસ હોય, આપણે જૂની યંગ એજમાં આપણે કોઈ જોઈન્ટ્સમાં ડેમેજ થયું હોય, કોઈ ઈજા થયું હોય, અલાઇનમેન્ટ બગડી ગયું હોય, એના લીધે જે આપણે ડેમેજ થાય એને સેકન્ડરી ઓસ્ટિયોઆર્થરાઇટિસ કહેવાય. ત્રીજો જે છે that is called as inflammatory arthritis. એમાં જે મોટાભાગના જે પેશન્ટ્સ હોય છે એને રૂમેટોઇડ આર્થરાઇટિસ એટલે સંધિવા કહેવાય છે. આ મેન આપણે એ કહી શકીએ.
બિલકુલ.
બાકી તો ઘણા બધા હોય, ankylosing spondylitis, gouty arthritis, psoriatic arthritis, ઘણા બધા હોય છે, પણ આ mainly three types of arthritis are there.
તો સર, એવું પણ હોય છે કે આપણને કોઈ પણ રોગ થતા હોય છે તેની પાછળ એક કારણ રહેલું છે.
Yes,
જ્યારે આર્થરાઇટિસની આપણે વાત કરીએ તો આર્થરાઇટિસની પાછળના કારણો કયા છે?
જે મેં પહેલી વાત કરી પ્રાઇમરી ઓસ્ટિયોઆર્થરાઇટિસ, એમાં કોઈ મેજર કારણ નથી હોતા. Hereditary is the major reason. જો કોઈ પેશન્ટના ફાધર, મધર કે રિલેટિવ્સને પહેલાં આર્થરાઇટિસ થયેલી જ છે, પ્રાઇમરી ઓસ્ટિયોઆર્થરાઇટિસ, તો આ પેશન્ટને પણ ઓસ્ટિયોઆર્થરાઇટિસ થવાની શક્યતા લગભગ એંસીથી પંચ્યાસી ટકા જેટલી હોય છે. અને મેં જે તમને કહ્યું કે સેકન્ડરી ઓસ્ટિયોઆર્થરાઇટિસમાં કોઈ હેરિડિટરી ફેક્ટર હોતું નથી, પણ કોઈ જૂની ચોટ વાગેલી હોય કે કોઈ માલ અલાઇનમેન્ટ થયેલું હોય, જૂના ફ્રેક્ચર થયેલા હોય જેની સારવાર પ્રોપરલી નહીં થઈ હોય, તો એના લીધે આર્થરાઇટિસ થઈ જાય છે.
સંધિવા પણ હેરિડિટરી હોય છે, એમાં પણ પેરેન્ટ્સને હોય, પર્ટિક્યુલરલી ફિમેલ્સ એને વધારે હોય છે, લેડીઝમાં વધારે જોવા મળે છે, તો એ હેરિડિટરી હોય છે.
જી.
સંધિવાના પેશન્ટ્સ બહુ યંગ એજમાં જોવા મળે છે, વીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ વર્ષમાં પણ જોઈન્ટ્સ પુષ્કળ બગડી જાય છે.
એટલે કે ઘૂંટણની સંધિવા જો જતી હોય છે તો તેની પાછળના લક્ષણો કયા તે જણાવશો?
હા, જોઈન્ટના આપણને ખબર કેવી રીતે પડે?
હમ
સામાન્ય રીતે કહીએ તો પેન. હવે દરેક પેશન્ટને પેન થવું તો આર્થરાઇટિસ થઈ ગયું હોય એવું કોઈ જરૂરી નથી હોતું. પેન ડેફિનેટલી સૌથી ઇમ્પોર્ટન્ટ સિમ્ટમ હોય છે કે ભાઈ પેશન્ટ જેના કારણે ડૉક્ટરને મળવા જાય છે. પણ પેન સાથે તમારી ચાલ બગડી ગયેલી હોય અથવા તમને સોજો આવતો હોય, તમને આમ જોવામાં લાગે કે અલાઇનમેન્ટ બગડી ગયા છે, બો લેગ્સ થઈ ગયા છે અથવા વાલ્ગસની કે નોકનીઝ કહીએ આવું થઈ ગયેલું હોય, તમને રાતમાં ઊંઘ ઉડી જતી હોય. પુરુષોમાં જુદા લક્ષણ બી હોય છે.
હમ
પુરુષોમાં પેન બહુ હોવું કોઈ બહુ જરૂરી નથી. પુરુષોમાં પેશન્ટ કહે છે કે મને ચાલવાની હવે ઈચ્છા નથી થતી, હું પહેલાં જેટલું ચાલી શકતો હતો એટલું ચલાતું નથી, મને થાક લાગે છે, ચાલવાની ઈચ્છા નથી થતી, લગ્ન પ્રસંગમાં જાય તો ઊભા ઊભા જમી ના શકે, એ બધું હોય છે. એનું કારણ એટલા માટે છે કે પુરુષોનું જનરલી જે મસલ સ્ટ્રેન્થ હોય છે એ લેડીઝ કરતાં થોડીક સારી હોય છે, તો જોઈન્ટ્સમાં જે લોડ હોય એ મસલ્સ થ્રુ જતું રહે છે, બટ જોઈન્ટ જે ડેમેજ થાય એના લીધે વધારે ચાલી નથી શકતા. તો પેશન્ટ્સ પેન સાથે ડૉક્ટર પાસે નથી જતા. મેલ પેશન્ટ્સ, ફિમેલ પેશન્ટ્સ બહુ જલ્દી આવે છે because એને પેન બહુ જ થાય છે.
એટલે કે કોઈ પણ વ્યક્તિ હવે આર્થરાઇટિસથી પીડાઈ રહ્યો છે, તેને આ તકલીફ તેને ઘૂસી ગઈ છે, હવે તેને નિદાન કરાવવું છે, તો આની જે સારવાર છે તે કેવી રીતે થતી હોય છે તે જણાવશો?
દરેક પેશન્ટને સર્જરીની જરૂર નથી હોતી પ્રીતિબેન.
હમ
મોટાભાગે પેશન્ટને ડૉક્ટર પાસે જવું જોઈએ વિધાઉટ ફેર કે મને ઓપરેશનનું કહેશે. ઓપરેશન લગભગ મારી દ્રષ્ટિએ લગભગ દસ કે પંદર ટકા લોકોને જ ઓપરેશનની જરૂર પડે છે.
હમ
ઇનિશિયલ ફેઝમાં, ઇનિશિયલ સ્ટેજમાં જો તમે પ્રોપરલી ટ્રીટમેન્ટ લેવા જાઓ અને ટ્રીટમેન્ટ ફોલો કરો તો તમે આર્થરાઇટિસથી બચી પણ શકો છો, અથવા તો તમારું જોઈન્ટ રિપ્લેસમેન્ટના જે સ્ટેજ આવે એ બહુ જ લેટ આવે, તમે હેરાનગતિ વગર રિકવર થઈ શકો, એવું બધું હોય છે. તો ડૉક્ટર પાસે જવામાં ગભરાવાની કોઈ જરૂર હોતી નથી.
હમ બિલકુલ.
પણ યસ કે ભાઈ ઇનિશિયલ ફેઝમાં અમે પેશન્ટને ડે ટુ ડે એક્ટિવિટીઝમાં જે કાળજી લેવાની હોય, મોટાભાગે પેશન્ટોને જમીન પર બેસીને ઊભા થવામાં તકલીફ પડે, પલોઠી વાળવામાં તકલીફ પડે, દાદર ચડ ઉતર કરવામાં તકલીફ પડે, ચાલવામાં તો પડે જ છે, દુખાવ થાય, સોજો આવે, એ બધું હોય છે. પણ જો કોઈક પેશન્ટને ચાલ બગડેલી ના હોય અને ખાલી સીડી ચડ ઉતર કરવામાં દુખતું હોય અથવા જમીન પર બેસીને ઊભા થવામાં દુખતું હોય, વોકિંગ is normal અને બે ત્રણ કિલોમીટર ચાલી શકતા હોય, તો એ પેશન્ટ ડેફિનેટલી જોઈન્ટ રિપ્લેસમેન્ટના પેશન્ટ નથી.
હવે જ્યારે સારવારની વાત આવે, અત્યારે જેવી રીતે આપણે જોઈ શકીએ છીએ ટેકનોલોજીના યુગમાં ઘણા ઓપ્શન આપણી પાસે ઉપલબ્ધ છે દરેક વસ્તુ માટે.
યસ,
જ્યારે હવે આની આપણે વાત કરીએ, જો આ રોગની સારવાર કરાવવામાં આવે તો આના માટે આપણી પાસે કોઈ ઓપ્શન્સ છે?
હા, આપણે ની રિપ્લેસમેન્ટ કરાવવાની જે સ્ટેજ આવી જાય તો હવે we have the latest technology, જેને રોબોટિક ની રિપ્લેસમેન્ટ કહીએ. એ ફૂલ્લી ઓટોમેટિક બહુ જબરદસ્ત મશીન છે, જેની સાથે તમારે ની રિપ્લેસમેન્ટ બહુ જ સારી રીતે વિધાઉટ એની પ્રોબ્લેમ થઈ શકે છે.
ઘૂંટણ રિપ્લેસમેન્ટ સર્જરી, આ પણ એક નામ છે, એ લોકોને કદાચ નથી ખબર હોતી, તેના વિશે જણાવશો કે આ છે શું?
હા, ની રિપ્લેસમેન્ટ અને હિપ રિપ્લેસમેન્ટમાં એક મોટો ફેર એટલો હોય છે, હિપ રિપ્લેસમેન્ટમાં આખું હિપ આપણે કાઢી દઈએ છીએ, એની એના ઉપરાંત આપણે એના નવા પાર્ટ્સ મૂકી દઈએ છીએ. એટલે એ ટેકનિકલી આપણે કહીએ તો રિપ્લેસમેન્ટ છે કે જેને આપણે એક પાર્ટ કાઢી દઈએ ને અને બીજા પાર્ટ મૂકી દઈએ. ની રિપ્લેસમેન્ટમાં ખાલી ડેમેજ પાર્ટને જ કાઢવામાં આવે છે, તો it is basically a resurfacing surgery, not a replacement surgery, but આપણે દૈનંદિન ભાષામાં એને રિપ્લેસમેન્ટ જ કહીએ છીએ. That is a major difference કે એમાં ટિશ્યુ કટિંગ ઓછી થાય છે, તમારે પેન ઓછું થાય છે, રિકવરી ફાસ્ટર થાય છે.
હવે જ્યારે ની રિપ્લેસમેન્ટની વાત આવી છે ત્યારે એક આ જે શબ્દ છે તે આજકાલ ખૂબ જ ચાલી રહ્યો છે કે રોબોટિક જોઈન્ટ સર્જરી, આના આના થકી પણ થતું હોય છે કે તેના કારણે પણ આપણે આ જે સારવાર છે તે થઈ શકતી હોય છે. આ વિશે જણાવશો કે તે છે શું?
આપણે ડેલી એક્ટિવિટીઝમાં ફોન બદલતા હોઈએ, નવી ગાડીઓ આવતી હોય છે, સિમિલરલી મેડિકલ ટેકનોલોજીમાં બી ખૂબ જ એડવાન્સમેન્ટ થઈ રહ્યા છે.
હમ
જોઈન્ટ રિપ્લેસમેન્ટ ફિલ્ડમાં રોબોટિક ની રિપ્લેસમેન્ટ એ બી ફૂલ્લી ઓટોમેટિક રોબોટ સાથે જે છે, that is the latest and the most recent advantage. અને એમાં પેશન્ટની રિકવરી બહુ જ ફાસ્ટ થાય છે. આપણે જે મસલ્સ રિલીઝ કરીએ, કટ કરીએ, બહુ જ ઓછા કરવા પડે છે અને પ્રિસિઝન બહુ જ આવે છે આમાં. એ વિશે હું તમને થોડાક ડિટેલમાં બધું સમજાવીશ, પણ robotic technology is the latest technology we have in joint replacement today.
એટલે કે જે રોબોટિક સર્જરી છે ને પરંપરાગત રીતે જે સર્જરી થાય છે, આ બંને સર્જરી ઉપલબ્ધ છે આપણી પાસે, પરંતુ આ બંને વચ્ચેનું તફાવત શું છે, ડિફરન્સ જણાવશો?
ડિફરન્સમાં સી, અલ્ટિમેટલી રોબો જે કરશે એ જે અમે પ્રોગ્રામ એમાં નાખીએ એ જ કરશે, પણ વધારે સારી રીતે કરશે, વધારે પ્રિસિઝનથી કરશે. આપણે જે પ્લાનિંગ કરીએ એમાં અલાઇનમેન્ટ પ્રોપર આવે, તમારી રિકવરી પ્રોપર થાય, that is the difference. મેં અત્યાર સુધીમાં અઢાર હજાર કરતાં વધુ સર્જરીઝ કરેલી છે. મને રોબોટની કોઈ જરૂર નથી, but I have seen in my patients કે એ વધારે પ્રિસિઝનથી કટ કરે છે, એરરની માર્જિન બહુ જ ઘટી જાય છે. સેફટી જે પેરામીટર્સ હોય છે એમાં ખૂબ જ સરસ હોય છે, અલાઇનમેન્ટ મસ્ત આવે છે અને ઇમ્પ્લાન્ટની ફિટિંગ બહુ સારી રીતે થાય છે. એના લીધે એની ઇમ્પ્લાન્ટની લાઈફ વધે, પેશન્ટની રિકવરી બહુ જ ફાસ્ટ થાય છે. So that is the advantage of robotic surgery.
જી, અત્યારે જે પ્રકારે આપે કહ્યું કે રોબોટિક સર્જરી છે, ખૂબ જ અત્યારે તે નવી ટેકનોલોજીમાં જે રીતે એડ કરવામાં આવી છે, લોકો તેનો ઉપયોગ પણ કરી રહ્યા છે સારી રીતે સર્જરીમાં, ત્યારે આ વિશે જો હું સવાલ પૂછવા માંગુ રોબોટિક સર્જરી વિશે, તો તેનો ઉપયોગ કેવી રીતે સર્જરી વખતે કરવામાં આવે છે અને શા માટે કરવામાં આવે છે?
યસ, એ હું તમને ડિટેલમાં સમજાવું છું.
હમ
એકચ્યુઅલી જ્યારે પેશન્ટ રોબોટિક સર્જરી માટે પ્લાન્ડ હોય તો અમે પહેલાં એમના ની આખા લિમ્બના એક સીટી સ્કેન લઈએ છીએ.
હમ હમ
સીટી સ્કેનમાં પછી એના જે સોફ્ટવેર છે એનું એક આખો લેગના એક થ્રીડી મોડલ જનરેટ કરે છે. પછી એ થ્રીડી મોડલ અમારા કસ્ટમાઇઝ સોફ્ટવેરમાં અમે નાખી દઈએ તો primary planning is done by the software. ઇમ્પ્લાન્ટની positioning કેવી રીતે આવશે, કેટલું કટ થશે, ક્યાં કેટલા એંગલમાં વળશે, કેટલા અલાઇનમેન્ટ આવશે, એ બધું પ્લાનિંગ કરી લે છે. પછી અમે ચેક કરીએ કે ભાઈ, બધા જે પેરામીટર્સ છે એ સેટ છે કે નહીં. કોઈ ચેન્જ કરવું હોય તો અમે ચેન્જ પણ કરી શકીએ. એમાં બધી રીતે સેટિસ્ફાય હોય. અચ્છા, રોબો જે પ્લાનિંગ છે, પ્લાનર જે પ્લાનર છે એ એ બી બતાવે છે કે what is possible and what is not possible, કારણ કે તમારા એરર માર્જિન બહુ જ ઘટી જાય એમાં, કારણ કે અમે કોઈક એવી પ્લાનિંગ નહીં કરી શકીએ જે કંઈક બહુ ડેરોગેટરી હોય કે પેશન્ટને નુકસાન કરી શકે એવી રીતે હોય તો એ અલાઉ નહીં કરે.
હમ જી
વન્સ that is done, એ અમે એક પેન ડ્રાઈવમાં લઈ અને રોબોટમાં ફીડ કરી દઈએ છીએ. સર્જરી વખતે એવું નથી કે આખી સર્જરી રોબો કરે છે. જોઈન્ટના જે એક્સપોઝ કરવાનું હોય ખોલીને એ મારે કરવાનું હોય. પછી that software ask me about eighty points, જે બોનમાં જુદા જુદા પોઈન્ટ્સ એ પૂછે કે એ પોઈન્ટ ક્યાં છે, એ પોઈન્ટ ક્યાં છે, એવા એટી પોઈન્ટ્સ મારે એમને બતાવવાના જુદા જુદા. વન્સ એનું એરર માર્જિન એ લોકો કાઢે છે, એરર માર્જિન વિધિન લિમિટ હોય પછી રોબો કટ કરે છે. Within thirteen to fourteen minutes આખી કટ્સ કરી આપે છે. So and they are very very highly precise. Tissue trauma નથી થતું. એના જે મિલર હોય છે ફોર મિલીમીટરના, એકદમ એટલા મીન્સ મિનિમમ જગ્યામાં અંદર ઘૂસીને એકદમ પ્રિસાઇઝલી કટ કરે છે, તો બહુ જ સરસ તમારા ઇમ્પ્લાન્ટની ફિટિંગ થાય છે.
એટલે જ્યારે રોબોટિક સર્જરી વિશે જો હું પૂછવા માંગુ, આપ શું માનો છો, રોબોટિક સર્જરી જે છે આપના મતે તે કેટલી ફાયદાકારક છે લોકો માટે?
Yes, it is definitely latest technology, latest tool in our armamentarium. એના ફાયદા પેશન્ટને તો છે જ, કારણ કે જેટલી સારી તમારી કટિંગ થશે એટલું પ્રોપર ઇમ્પ્લાન્ટેશન થશે, અલાઇનમેન્ટ પ્રોપર આવે, and this is what is knee replacement, કે તમારા અલાઇનમેન્ટ પ્રોપર હોય, ઇમ્પ્લાન્ટ ફિટિંગ સરસ હોય, એનાથી તમારે ઇમ્પ્લાન્ટની લાઈફ ખાસી બધી વધી જાય.
હમ
So practically it becomes for your life time. તમારે આખી જિંદગી ચાલે એવા ઇમ્પ્લાન્ટેશન થાય છે.
જી જી બિલકુલ. જ્યારે આપ રોબોટિક્સની વાત કરી જ રહ્યા છો તો એના વિશે હું વધુ જાણવા માંગીશ. જ્યારે આપણે વાત કરીએ માર્કેટમાં અત્યારે કેટલા પ્રકારના આવા રોબોટ્સ અવેલેબલ છે?
We have અત્યારે જે પહેલાં ટેકનોલોજી જ્યારે આવી ત્યારે there was a
હમ
કમ્પ્યુટર અસિસ્ટેડ સર્જરી, એમાં ઇમ્પ્લાન્ટ પોઝિશનિંગ બતાવે, પછી સર્જન કટ કરે પોતે. Then came semi automatic robots, જેમાં એ લોકો બી એક હેપ્ટિક બાઉન્ડ્રી ક્રિએટ કરે, એની અંદર જ સર્જનને કટ કરવાનું. Now this is the latest advanced advancement કે તમારે જે ફૂલ્લી ઓટોમેટિક રોબો છે એ બધી જ અમારે સાઈડમાં ઊભા રહેવાનું, કટિંગ પ્રોપરલી બધું જ એ જ કરવાના છે. જે રોબો છે એ જ પ્રોપરલી કટ કરે છે. So that is that is the biggest advantage, કારણ કે ઇન્સિઝન નાનું હોય, તમારા ટિશ્યુ ડેમેજ ઓછા થાય, તમારે અંદર રોડ નહીં નાખવી પડે, તમારે ફેટ એમ્બોલિઝમના ચાન્સીસ નહીં રહે અને એના જે સેફ્ટી પેરામીટર્સ છે એ બહુ જ સારા છે. સોફ્ટ ટિશ્યુમાં નહીં ઘૂસે, બોન પર જ રહે છે. So you don't worry about anything. તમારે જે કોમ્પ્લિકેશન્સ છે એ બી જતા રહે બિલકુલ.
હવે જ્યારે આપણે રોબોટિક સર્જરીની વાત કરી જ રહ્યા છે, હવે આપે કહ્યું કે ટેકનોલોજીમાં જે પ્રકારે વધારો થઈ રહ્યો છે, સાથે આપે તેના ફાયદા પણ જણાવ્યા છે કે તેના આટલા ફાયદા છે, એટલે લોકોને એમ જ થશે કે ના યાર, આ રીતે સર્જરી આપણે કરાવવી જોઈએ કદાચ, કારણ કે આટલા જો ફાયદા હોય તો સૌ લોકો તે તરફ જ વળશે. પરંતુ બીજો સવાલ લોકોના મનમાં ફક્ત એ જ ઉઠે કે આટલું ખર્ચાળ હોઈ શકે છે, તો એ વિશે હું તમારી સાથે જાણવા માંગીશ.
કોસ્ટ, હા. આપણે બેન જ્યારે નવી ટેકનોલોજીનો લાભ લઈએ કોઈ પણ જગ્યાએ તો એનું થોડુંક પ્રીમિયમ, થોડુંક કોસ્ટ તો આવે જ છે.
હમ જી.
રોબોટ છે, એના પ્રોપર સોફ્ટવેર, આપણે જે ડિસ્પોઝેબલ્સ આઇટમ્સ હોય છે, એના જે મશીનની કોસ્ટ હોય છે, એના થોડાક આવે છે, પણ they are very reasonable packages. તમને એના એડવાન્ટેજ કંઈ ખૂબ જ વધારે છે એના કોસ્ટ કરતાં. I definitely feel કે કોઈ મારા રિલેટિવને કોઈને કરાવવું હોય તો I will definitely go for robotic surgery.
બિલકુલ. બીજું એ જાણવા માંગીશ કે કોઈ પણ વ્યક્તિ જો જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી કરાવે છે તો તે કેટલા સમય સુધી ચાલી શકે?
હા, હવે જે નવી ટેકનોલોજી, ઇમ્પ્લાન્ટ જે બેટર થઈ ગયા છે, હવે થર્ટી ટુ ફોર્ટી યર્સની ગણતરી આપણે રાખી શકીએ.
હમ
પણ આમાં એવું નથી હોતું કે તમારે દસ વર્ષ પછી કે પંદર વર્ષ પછી ઇમ્પ્લાન્ટ સાવ બંધ થઈ જશે, તમારે ફરી કરાવવા પડશે. જો તમે પ્રોપર કેર લો, તમે એને પ્રોપર ટેકનોલોજીથી કરાવો, પ્રોપર ઇમ્પ્લાન્ટેશન કરો, ઇન્ફેક્શન ના થાય તો joints are suppose to last for thirty to forty years.
કે શું એક જ સમયમાં બંને જે સાંધા છે તે ઓપરેટ કરી શકાય?
Yes, definitely, because now the technology is so advanced. ઓછા સમયમાં મેડિકલી ફિટ હોય પેશન્ટ તો બંને ની રિપ્લેસમેન્ટ ડેફિનેટલી આપણે સાથે કરી શકીએ છીએ.
જી.
પણ યસ, એઝ I told કે ભાઈ તમારા મેડિકલી ફિટ હોવા બહુ જ જરૂરી છે કે પેશન્ટના હિમોગ્લોબિન માપમાં હોય, હાર્ટ પ્રોપર ફંક્શન કરતા હોય, લંગ્સ કામ કરતા હોય, બાકી બધા તમારા જે પેરામીટર્સ છે એ બધા સેટ હોય તો definitely we can do both the knees together.
હમ
એમાં એડવાન્ટેજ પેશન્ટને એ મળે છે, એક તો હોસ્પિટલમાં ઓછું રહેવું પડે, બે સર્જરી સાથે થાય તો એનેસ્થેશિયા પણ ઓછા આપવા પડે, ફિઝિયોથેરાપી, રિકવરી, એન્ટીબાયોટિક્સ એ બધું સાથે થઈ જાય તો તમને એક વારમાં જ બધું થઈ જાય.
હમ જી.
પણ yes, we cannot take a chance. એક પેશન્ટ જો કોઈ હોય જે મેડિકલી ફિટ ના હોય તો બે વારા ફરતી કરવા સારું રહેશે, હિતાવહ રહેશે.
હવે એવું પણ હોય કે ક્યારે પણ કોઈ દર્દી હોય, કોઈ રોગથી પીડાતો હોય કે તેને કંઈ પણ થયું હોય, તેને સૌથી પહેલા વિચાર એ જ આવશે કે યાર, હું સારું ક્યારે થઈશ, હું ઠીક ક્યારે થઈશ? હવે આમાં આપણે જો વાત કરીએ તો આ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી જો લોકો કરાવતા હોય છે તો પછી તેનો જે રિકવરી ટાઈમ છે તે કેટલો હોઈ શકે?
રિકવરી ટાઈમ ડિપેન્ડ્સ કે તમારા તમે કેટલા વર્ષો પીડાયા છો, તમે કેટલા વર્ષો સુધી એને ખેંચે છે, because it is not a bony surgery, it is a soft tissue surgery. જે ની રિપ્લેસમેન્ટ સર્જરી છે એ બેસિકલી સોફ્ટ ટિશ્યુને બેલેન્સ કરવાની સર્જરી છે. ઇમ્પ્લાન્ટેશન્સ તો છેલ્લે આવે. સો તમે કેટલા વર્ષ સુધી તમારા સ્નાયુને બગાડ્યા છે એની ઉપર મોટો આધાર હોય. તમારું પગ વળશે કેટલું એના ઉપર મેજર રીઝન હોય છે, મેજર જે પેરામીટર હોય છે કે તમારા ઓપરેશન પહેલાં પગ કેટલું વળે છે.
હમ
બટ યસ, મોટાભાગે પેશન્ટ પલોઠી વાળી શકે છે, ચાલી શકે છે, હરીફરી શકે છે. હું મારા પેશન્ટને નેક્સ્ટ ડે વોક કરાવું છું ઓપરેશન પછી, અને હોસ્પિટલથી ડિસ્ચાર્જ થાય ત્યારે ટોયલેટ પોતે જાય છે, સીડી ચડ ઉતર કરે છે અને વોકિંગ તો કરે જ છે.
હમ હમ હમ
ફિફ્ટીન ડેઝ ઉપર જ્યારે એમની ડ્રેસિંગ કાઢવામાં આવે છે, સ્ટીચીસ કાઢીએ છીએ, ત્યારે એના પછી ઘરની બહાર પણ ચાલી શકે. લગભગ મહિનામાં એ ગાડી પણ ચલાવી શકે. ફોર સિક્સ વીક્સમાં એપ્રોક્સિમેટલી એ ટુ વ્હીલર પણ ચલાવી શકે.
એટલે એ જ મારો જે આગળનો સવાલ હતો એના જ રિલેટેડ હતો કે જે રીતે લોકો જ્યારે આ રીતે સર્જરી કરાવતા હોય છે સામાન્ય લોકો, અને ત્યારબાદ શું તે સામાન્ય લોકોની જેમ જીવન જીવી શકે છે? તે લોકોની પ્રવૃત્તિઓ કેવી રહે છે?
યસ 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 બધું જ કરી શકે છે. સી, આપણા જોઈન્ટમાં જ્યારે આપણે જમીન પર બેસીને જ્યારે ઊભા થઈએ તો આપણે ટ્વેલ્વ ટુ ફિફ્ટીન ટાઈમ્સ, બારથી પંદર ગણિયા વજન જોઈન્ટ ઉપર આવે છે.
હમ
તો અમે પેશન્ટને કહીએ કે તમારે એકદમ સાવ જરૂરી હોય તો તમે જમીન ઉપર બેસજો, પણ અધરવાઇઝ અવોઇડ કરજો.
હમ
બાકી તમે ગમે એટલું ચાલો, ગમે એટલું ઊભા રહો, ડાન્સ કરી શકો, સીડી ચડ ઉતર કરી શકો, બધું જ કરી શકો છો.
જી
So you live a practically normal life.
હમ
એમાં કોઈ પણ જાતની ટેન્શન કરવાની જરૂર નથી. ઘણા બધા પેશન્ટો અમે આવીને કહે કે સાહેબ, પહેલાં કરાવી લીધું હોત તો કેટલી સારી જિંદગી જીવી હોત. હમણાં એક રિસેન્ટલી એક પેશન્ટ આવ્યો, એ લેડી હતી, શી સેડ કે મારે કરાવવું છે, કારણ કે હમણાં લાસ્ટ સમરમાં અમે ગયા તો અમે યુરોપ ફરવા ગયા હતા, તો હું તો બસમાં જ બેઠી રહી, મારા બધા લોકો જતા હતા ને મારા લીધે મારા હસબન્ડ બી મારી જોડે બસમાં જ બેઠા હતા, મારા તો પૈસા પાણીમાં ગયા.
હમ હમ
હવે we are planning to go to New Zealand, તો હવે સર્જરી કરાવીને જ જવું છે મારે. So this is the quality of life.
અચ્છા.
અને કારણ કે એને એ જ ગ્રુપમાં મારા એક બીજા ઓપરેટેડ પેશન્ટ એમને મળ્યા, એને મારા વિશે કીધું એટલે મને મળવા આવ્યા કે એ જે રીતે ફરતા હતા મારે હવે એવી રીતે ફરવું છે. So this is this is the quality of life you have.
hmm બિલકુલ. એક આ વસ્તુ પણ હું આપણી પાસેથી જાણવા માંગીશ, જ્યારે કોઈ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી કરાવે છે તેના બાદ તેને ફરીથી એવું થઈ શકે છે, ફરી કોઈ સમસ્યા તેને સર્જાઈ શકે છે આને લઈને?
હા, એ થાય. મીન્સ કે આપણે જે first most important part is કે ભાઈ, તમે ફર્સ્ટ સર્જરી જ્યારે કરો, જેને અમે ઇન્ડેક્સ સર્જરી કહીએ છીએ, ઇન્ડેક્સ સર્જરીમાં જ ખૂબ જ કેર લઈ પ્રોપરલી બધું કરીને તમે કરો તો એ કોઈ પ્રોબ્લેમ થતી નથી. બટ યસ, જો ઇમ્પ્રોપરલી ડન સર્જરીઝ છે, ઇન્ફેક્શનની બહુ મોટી સમસ્યા છે, જો તમે કાળજી નહીં રાખો તો ઇન્ફેક્શન થઈ થવાની શક્યતા બહુ જ વધી જાય છે. Normally world over point five to one percent infection rate is considered to be, means કે reasonably good, but we are operating at nearly zero percent infection rate.
G
So this is what કે ભાઈ, તમારે જે ફરીવાર સર્જરી કરવાની શક્યતા ખૂબ જ ઘટી જાય છે.
જી
પણ વોટ એવર સેડ કે જો તમારે ફરી જરૂર પડે તો it can be done. એવું નથી કે ઇન્ફેક્શન થઈ ગયું so that is the end of the road, આપણે બીજું કંઈ ના કરી શકીએ. પ્રોપર તમે એન્ટીબાયોટિક, સર્જરી, પ્રોપર ફરી ટ્રીટમેન્ટ લઈને you can again be walking, એમાં કોઈ જ પ્રોબ્લેમ નથી.
એટલે જેમ આપ આપ કહી રહ્યા છો કે ક્યાંક થોડી ઘણી પણ શક્યતાઓ રહેલી છે.
યસ.
તો લોકોએ ધ્યાન શું રાખવું કે ફરી તે લોકોને એ પ્રકારથી તે લોકો ના પીડાય, એટલે લોકોએ ધ્યાન શું રાખવું જોઈએ તેને લઈને?
આપણે ફર્સ્ટ છે ને કે જે ઓપરેશન થિયેટર જે છે એ class hundred laminar airflow theatre, body exhaust suits, proper ટાઈમસર એન્ટીબાયોટિક, પ્રોપર કંપનીની antibiotics, surgery done with very high precision instruments, autoclaved instruments, operation પછીની જે સારવારો એ પ્રોપર હોય અને જે તમને ડૉક્ટર કહે કે એ પ્રમાણે તમે કાળજી લો તો એ કાળજી લેવાની.
હમ હમ જી
આપણે ઉતાવળ નહીં કરવાની.
હમ
બીજા પેશન્ટોને જોઈને ઇમ્પ્રેસ અને ડિપ્રેસ નહીં થવાના.
હમ
Every patient is different, so જે તમારા સર્જન જે તમને કહે એ પ્રમાણે તમારે કાળજી લેવી જ જોઈએ અને મોડર્ન ટેકનોલોજીનો લાભ લો.
જી બિલકુલ.
So that helps your in your recovery.
Sir, હવે જે મારો સવાલ છે કદાચ આપનાથી જ હશે, કારણ કે આપ જે પ્રકારે કહી રહ્યા છો, આપે અઢાર હજારથી પણ વધુ લોકોની સર્જરી કરી છે, આપના પણ ખૂબ જ એવા એક્સપિરિયન્સ રહ્યા હશે. તેવો કોઈ આપનો એક્સપિરિયન્સ આપ શેર કરવા માંગશો કે લોકોને પણ તેનાથી પ્રેરણા મળે?
હા, મેં કીધું કે મારા એક અમદાવાદના જ એક પેશન્ટ હતા.
હમ
When she came in my clinic, એનું શ્વાસ ફૂલી જતું હતું, થોડોક વેટ તો હતા જ એમને, પણ કે એમને સર્જરી કરાવી હતી.
હમ
આઈ રિમેમ્બર ડિસ્ટિંક્ટલી because કે મેં એમને કીધું કે બેન, તમે સર્જરી બને એટલી જલ્દી કરાવો, તમારું ઓલરેડી હાર્ટ ઉપર અને લંગ્સ ઉપર લોડ પડે છે. તો એ પેશન્ટે મને કીધું કે સાહેબ, મારા મને મારા વહુને પૂછવું પડશે, એમને અનુકૂળ હોવું જોઈએ, મને નહીં, કારણ કે પાછળથી એમને જોવાનું.
હમ હમ
સો I remember હર. અને એમની સર્જરી કરી પછી પ્રોપરલી વોક કરતા થયા. એક પગની કરી હતી મેં સર્જરી અને પછી એ રિવરફ્રન્ટની આજુબાજુમાં જ રહે છે, તો એમના સને કીધું કે મમ્મી હવે રોજ એક કિલોમીટર રિવરફ્રન્ટ પર હરે ફરે છે.
હમ જી
છ મહિના કે બાર મહિના પછી એના બીજા પગની સર્જરી મેં કરી અને લગભગ છ મહિના પછી એના પછી મારી પાસે એમનો સનનો ફોન આવ્યો કે સાહેબ, તમને યાદ છે કે મમ્મી તમારી ક્લિનિકમાં આવતા બી શ્વાસ એમનું ચડી જતું હતું અને આજે અમે રેલવે સ્ટેશન પર થોડાક મોડે પહોંચ્યા અને મમ્મીએ દાદરા ચડી ઉતરી દોડીને ટ્રેન પકડી છે.
હમ જી
This is the quality of life you have given to my mother.
બિલકુલ.
સો એ મોરલ બુસ્ટઅપ કરે તમારા બધા ડોક્ટર્સના કે yes, this is the kind of surgery we can give and this is the quality of life the patient can have.
હવે કાર્યક્રમને આપણે સમાપ્તિ તરફ લઈ જઈએ, પરંતુ તેની પહેલા આપની પાસેથી એક મેસેજ લેવા માંગીશ અમારા દર્શક મિત્રો માટે.
મારા મેસેજ બહુ સિમ્પલ છે. તમને જોઈન્ટ્સ રિલેટેડ પ્રોબ્લેમ હોય તો તમારા ડૉક્ટરને તમે મળો, એમની સલાહ સૂચન પ્રમાણે તમે એક્શન લો. ડરવાની જરૂર નથી કે મને ઓપરેશનનું જ કહેશે. You always have a right to seek a second opinion. એવું કોઈ જરૂરી નથી કે ભાઈ તમે કરાવો, બટ યસ, જો તમારા ચાલ બગડી ગઈ હોય, તમારે પેઇન કિલર્સ તમારા કામ ના કરતા હોય, તમારી ક્વોલિટી ઓફ લાઈફ નહીં હોય, તો then you may be a case for knee replacement surgery. તો પ્રોપર સર્જરી સાથે, પ્રોપર ટેકનોલોજી સાથે આપણે કરાવી લેવું જોઈએ, so that you get a very good quality of life.
Doctor Saurabh Goyal, આપ અહીં ઉપસ્થિત રહ્યા છો, આપે દર્શક મિત્રોને ખૂબ જ સરસ માર્ગદર્શન આપ્યું છે, તે માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
દર્શક મિત્રો, અમારા આજના એપિસોડમાં અત્યારે ફક્ત આટલું જ. ફરી મળીશ આપને એક નવા મુદ્દા સાથે, ત્યાં સુધી આપ જોતા રહો ન્યૂઝ એટીન ગુજરાતી. નમસ્કાર.
દર્શકો માટે સ્પેશિયલ ખબર, વંડર મસાલા લાવ્યા છે હલ્દી લાવ ગરમ મસાલા પાવ ઓફર.